રામ સીતારામ, મજામાં બધાય?
આજે જો.
એ લાઈક કરજો, કોમેન્ટ કરજો, આપણા વિડીયો પસંદ આવે તો. આપણી જો આગળ ઢોરની પાણી કરી દીધા કમ્પ્લીટ, અને હવે નાખવાનું હે. આ થોડીક ભડકે, તોફાન કરે, તોફાન મેળા નથી જવા દેતી. આપણી ગંગા, આપણે એને એમ ખંજવારી એટલે આ બેઠી રહી, ઊભી થાય નહીં. હા, ખંજવારવાની એવા હે. હા, હમણાં થોડીક માખીઓ નોસી પડી, વાંધો નથી, નકર વચમાં તો આવું માખી મચ્છર બહુ થઈ ગયા હતા. આપણી જવાર જો એવડી એવડી થઈ ગઈ, હવે એમાં પાણીની જરૂર છે, એટલે હવે પાણી કાઢવું જોઈએ, કારણ કે થોડીક અવટ મારે બપોરે. આપણે જે માંડવીમાં કંઈ પાણી બાણી ચાલુ કીધું નથી, હવે પ્લાનિંગ છે કરવાનો, કારણ કે થોડોક વરસાદ જેવો એ મોરું મૂકી દીધું. આ બધી જો અટાણે એ હુકાય, ખબર પડે કે હુકાય, એટલે આપણી પહેલાં આ બાજુ જ ચાલુ કરવું પીવડાવવાની. આકોરા નેદવાનું ચાલુ છે, નેદાઈ જાય એટલે નેદાઈ જાય એટલે પછી આકોરા ચાલુ કરવાનું. હે, લગભગ કાલે આપણી મોટરનું બટન દબાવીએ. હવે આપણી જો લગભગ પાંચસો વીઘા નેદું ને એટલું ખડ નીકળ્યું, કોણે જીરો ને હે મુરી ને બધું એવું રીતનું હે. બહુ તો નથી ખડ, પણ મોટું મોટું વીણા હોય એટલે વઢવેલી એટલે ખડ બી નીકળી જાય. અને પછી થોડુંક માંડવીમાં નુકસાન થાય, કારણ કે પાડું બહુ ઓલું થઈ ગયું ને એટલે જ્યાં ઉપડે જાય ડાયરું. તો આપણી માણસોને કહ્યું કે ઉપાડવું નથી, વાઢવું, એટલે થોડુંક નુકસાન ઓછું આવે મગફળીમાં. એટલે આપણી દાંતણીથી વાઢી જાય, અમુક વાર ઉપડે જાય માંડવીની ભેગા. અને આપણી પેલા આ પીવડાવવાની હે મગફળી કાલે. આજ તો આપણી ચાલુ કરવાનું હતું, પણ આપણી બહાર ગામ ગયા હતા પહલી દેવા, એટલે પછી આપણે આજે આ રાખી દીધું કે આજ ચાલુ કરવી હતી મોટર આ સાઈડમાં. એટલે હવે કાલેથી મોટરનું બટન દબાવી દઈએ, કારણ કે થોડુંક વરસાદી મોર મૂકી દીધું ને ખેતરું સાવકા સુકાઈ ગયા અને માંડવી સુકાય. હવે ખબર પડે કે માંડવી પાણીની જરૂર છે એ, એટલે આપણી કાલે ચાલુ કરી દઈએ મોટર.
તબેલો. આપણે જો છ વાગે ને આવી રીતના પાણો થઈ ગયો. થોડો ફેરો નાખીએ, દોવાનું કામ ચાલુ કરી દઈએ. હમ પેલા તો બહુ જરીક એવા નથી, હવે એવા થઈ ગયા. આપણે જો ગાય માટે ખાણ બનાવે ટમાય ઘર નાખવાનો થોડો થોડો, પછી કીપાહિયા ખર, કીપાહિયાનો મકાઈનો લોટ, એટલે બધું ખાણ દેવાનું ગાયુંને. હમણાં આવે હો,
ખાંડ બધું બનાવ્યું, કરવા લીધું, ખર, કીપાહિયા, ભૂહો, ગર બધું બનાવી લીધું ખાણ ગાયું હતું કમ્પ્લીટ.
કમ્પ્લીટ. હલો, હવે તો દવા જવાનું,
ગાયું ગર નાખવો જોઈએ થોડો થોડો, તો એને શક્તિ ન ઘટે, પાચન શક્તિ ઘટે નહીં.
નકર સુગર ઘટે જાય.
હમ
આ ગળ થોડો થોડો નાખ્યો ને એટલે વાંધો ન આવે, સુગર ન ઘટે.
હા હા સુગર એનું ઘટે નહીં.
આપણે અમુક વાર કહેતા કે પાણી ભેગો પીવડાવે, પણ આપણે જો ખાણ ભેગો દઈ દઈએ,
એ પાણી ફેરે વરે કાંઈ કાંઈ કરે, એ આ બધું ફેરો ખાઈ જાય.
ખાઈ લઈએ ને
ગાયું ભીહન બધાને ગર નાખે તો સુગર ન ઘટે.
સુગર ન ઘટે.
ગાયું ને ભીહન બધાને ગર દેવાય, સુગર ન ઘટે. ગર માપે માપે, પહારો પહારો, કાયમ કાયમ પહારો પહારો ખર દેવા કેરવે નાખે. ગર હે ને આખું પેલા ભરાઈ જાય, એના દાંત ન અંબાય. રોગો ગર આવે તો દાંત અંબાય. હમ જો રેડી.
વચમાં તો માખી બચી ગઈ ને બે ત્રણ જણા જતા માખી ઉડાડવા, કારણ કે માખી બિસાણ ખાઈ જતી હઠોરને ગાયોને, દવા ન દેતા. પણ હમણાં તે આ વરસાદ વયસમાં ઠાવકો થઈ ગયો ને તે ઓછી પડી ગયું, એટલે હવે બહુ ઉડાડ્યું નથી પડતી. આણે જે આ કાળી ગાયને ઓછી પડે, આણે વધારે પડે નહીં.
આપણે જો રાજુભાઈ ટ્રેક્ટર ભરે, તો એક ખટારો ભરવાનો છે કાકડીનો. હાલો ભરવા માંડો. હમ હાલો, એક ટ્રેક્ટરમાં લોડિંગ કરી દઈએ. ભરાય ને બકર આવડે ને જેસીબી આપતા? હમ હરખું લોડિંગ કરજો. હાલો, ટ્રેક્ટર લોડિંગ થઈ ગયું ને, હવે ખટારો લોડિંગ કરી દો. હે એમ હાલ રાજુ હાલ, ગાડીમાં ભરી દો, ગાડીમાં લોડિંગ કરી દે ખટારામાં. હા હા.